Dhoraji Baba agro centre. આજની તારીખ બાવીસ અગિયાર બે હજાર વીસ. આ કપાસ આજની તારીખનો તમે જુઓ, આ અંકુરની ત્રીસ અઠાવીસ વહેલી પાકતી જાત આવે છે તે છે. આ વેરાયટીમાં હજી પણ ક્યાંય પણ બગાડ નથી અને લગભગ ચારથી પાંચ મણ એક વીઘામાં ઉતરી ગયેલો છે અને ઈયળનું પ્રમાણ પણ હાવ નથી અથવા નહીંવત એકાદી પેશી ક્યાંક ખરાબ છે. જો આ બધી Baba agro centre Dhoraji, આ ભાદાજાળિયાનો પ્લોટ છે, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. એમાં લગભગ હજી ઘણા બધા ઝીંડવાય છે અને નવી ફૂટ પણ ચાલુ જ છે. ખૂબ ખૂબ આભાર મિત્રો.